બંધીના લીરે લીરા ઉડતા હોવાનો એક વીડિયો વાયરલ થયો છે. મુન્દ્રા તાલુકાના ટુંડામાં દારૂની રેલમછેલ થતી જોવા મળી. ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોય એ પ્રકારનો એક વીડિયો પણ સામે આવ્યો. આ વીડિયો વાયરલ થતા પોલીસની કામગીરી પર શંકા ઉઠી છે. ત્યારે મુન્દ્રા તાલુકાના ટુંડામાં દારૂની રેલમછેલ, ખુલ્લેઆમ દારૂનું વેચાણ થતું હોવાનું સામે આવ્યું અને આ વેચાણ થતું હોય એ પ્રકારનો એક વીડિયો પણ સામે આવ્યો. કચ્છમાં દારૂબંધીના નિયમના લીરે લીરા ઉડ્યા હોય એ પ્રકારનો એક વીડિયો સામે આવ્યો છે. સ્થાનિક પોલીસની કામગીરી પર પણ અહીંયા અનેક સવાલો ઉઠ્યા છે. મુન્દ્રા તાલુકાના ટુંડા કાંડગરામાં આ એક વીડિયો સામે આવ્યો છે. દારૂની રેલમછેલ ખુલ્લેઆમ કરવામાં આવી રહી છે. લોકો આવીને ખરીદી પણ રહ્યા છે, વેચવામાં પણ આવી રહ્યો છે અને આ વીડિયો વાયરલ થયો છે. વીડિયો વાયરલ થતા જ અનેક સવાલો ઉઠ્યા. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા વાજિદ આ મુદ્દે આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. વાજિદ, દારૂબંધીના લીરે લીરા ઉડ્યા, શું વધુ વિગતો?
જી, આપને જણાવી દઉં, મુન્દ્રા તાલુકાના ટુંડા અને કાંડાગરા વિસ્તાર છે, ત્યાં સવારે આજે એક સોશિયલ મીડિયામાં વીડિયો વાયરલ થયો છે. કંપનીની નજીકમાં આવેલી પરપ્રાંતીય વસાહતોમાં દેશી દારૂનો ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે અને શ્રમિકો પોટલીઓ પી રહ્યા હોવાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
જી વાજિદ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.